બૌદ્ધ બનીને પાંચ વર્ષ પછી જે મતાધિકાર જે બાબા સાહેબે મહાસંઘર્ષે સૌથી મોટું યુદ્ધ જીત્યું એમ કહેતા હતા, એ ક્યાં આપે એ નક્કી નહીં. બૌદ્ધ બનવું સારું છે, બુદ્ધ બનવું, બુદ્ધના જે પંચશીલનું પાલન, પણ જે મતાધિકાર છે આપણા સમાજનું કલ્યાણ કરવા માટેનું, એ ક્યાં આપો છો શક્તિનું નિર્માણ કરીને, એ એમને પણ ખબર હોતી નથી. આ પડાવમાંથી બહાર આવે, અહીં એમ થઈ જાય કે હું બધાને જ બૌદ્ધિસ્ટ બનાવી દઉં, તો એક જિંદગી સો વર્ષની આપણી ગણો એટલી તો છે નહીં, પણ સો વર્ષ તમે જીવો છો તો તમે કેટલા બૌદ્ધિસ્ટો બનાવશો? માન્યવર કાંશીરામ સાહેબે બે હજાર એકની સાલમાં જાહેર કર્યું હતું કે બે હજાર છમાં બાબા સાહેબે જે ધમ્મ અંગીકાર કર્યો હતો એ પચાસ વર્ષ પૂરા થાય. કેટલા? પચાસ, રજત જયંતિ. બે હજાર છમાં બે કરોડ લોકો સાથે ધમ્મ અંગીકાર કરવાનું માન્યવર કાંશીરામ સાહેબે એલાન.